ઉનાળુ વેકેશનની પૂર્ણાહૂતિ સાથે આજથી શાળાઓ શરૂ થઈ. રાજ્યભરમાં આજથી શાળાઓ ભલે શરૂ થઈ હોય, પરંતુ 10 હજારથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ નહીં કરી શકે. જી હા, રાજકોટના TRP ગેમ ઝોન અગ્નિકાંડના આરોપીઓના પાપે વિદ્યાર્થીઓને સજા મળી રહી છે. ફાયર એનઓસી અને બીયુ પરમિશન મુદ્દે રાજ્યની 211 જેટલી સ્કૂલ બિલ્ડિંગ સીલ કરવામાં આવી છે. પરિણામે આ સ્કૂલ્સમાં અભ્યાસ કરતા 10 હજારથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસથી વંચિત રહેશે. રાજકોટના TRP ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ રાજ્ય સરકાર હરકતમાં આવી ગઈ છે અને ફાયર એનઓસી કે બીયુ પરમિશન ન હોય એવા તમામ બિલ્ડિંગ સીલ કરવા માટે સૂચના આપવામાં આવી છે. આ સૂચનાને અનુસંધાને રાજ્યમાં શાળા, હોસ્પિટલ, રેસ્ટોરન્ટ, કમર્શિયલ કોમ્પ્લેક્સ સહિતના જે બિલ્ડિંગ્સ છે તેનું ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં ફાયર એનઓસી અને બીયુ પરમિશન ન હોય તેવી અનેક બિલ્ડિંગ્સ સીલ કરાઈ છે, જે પૈકી 211 જેટલી શાળાઓ પણ સીલ કરવામાં આવી. જ્યાં સુધી શાળાઓને કાયદેસર મંજૂરી નહીં મળે ત્યાં સુધી સીલ કરવામાં આવેલી એક પણ શાળા શરૂ કરવામાં નહીં આવે. જો શાળા સંચાલક દ્વારા યોગ્ય મંજૂરી લીધા બાદ સર્ટિફિકેટ રજૂ કરવામાં આવશે તો જ શાળા શરૂ કરવા માટે મંજૂરી આપવામાં આવશે.